એક મહિનો થઈ ગયો નહીં રાજકોટ અગ્નિકાંડને? તંત્રના પાપે બળી મરેલા લોકોના પરિવારજનો રસ્તા ઉપર આવી ગયા છે. હજુ એ માતાનું કલ્પાંત આમનું આમ જ છે, હજુ એ પિતાનો આક્રોશ દેખાય છે અને એ ઘરની ડેલીઓ જ્યાંથી શરણાઈ વાગવાની હતી ત્યાંથી અર્થીઓ નીકળી તેના હૈયાફાટ રુદન અત્યાર સુધી સંભળાય છે. આ બધાએ ન્યાય માંગે છે, પણ ન્યાય તો ક્યાં મળે જ છે સાહેબ? જો મળ્યો જ હોત તો મળી ગયો હોત મોરબીને, મળી ગયો હોત તક્ષશિલાને, મળી ગયો હોત વડોદરાને. રાજકોટની તો વાત જ ક્યાં કરવી, હજુ તો શરૂઆત છે. થોડા સવાલ પૂછવા છે. પૂછવું છે રાજકોટના એ રાજનેતાઓને કે પોટલામાં ભરેલા એ માનવ દેહને જોઈને તમારી આત્મા નથી કકડી? પૂછવું છે એસઆઈટીને કે આ ઝીણવટભરી તપાસ જે છે એ ક્યારે પૂરી થશે? પૂછવું છે હર્ષ સંઘવી ગૃહમંત્રી છે તેમને કે શા માટે આ ચમરબંધીને નહીં છોડવામાં આવી લાઈન જ તમે બોલો છો, કારણ કે આ બધા ગઠિયાઓ તો ખુલ્લેઆમ ફરે છે. ન્યાયની લડત છે અને લાંબી છે. ન્યાય મળશે પણ ક્યારે તે ખબર નથી. અને ચાલો માની જ લઈએ, આપણે એ દેશમાં જીવીએ છીએ જ્યાં ન્યાયની આંખો પર પટ્ટી બાંધેલી છે, એટલે વલખા મારવાનું બંધ કરી દઈએ કે નહીં તે વિચારવાની વાત છે.